નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchના વિશેષ કાર્યક્રમની રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કહેવાય છે કે સુખ, દુઃખ અને લાગણીઓમાં જે પણ પહેલો શબ્દ બોલવામાં આવે તે માતૃભાષા છે અને આપણે ગુજરાતી તરીકે આપણી જે માતૃભાષા ગુજરાતી છે તેનો હોવાનો ગર્વ પણ હોવો જોઈએ અને ગુજરાતમાં રહેતા હોઈએ ત્યારે ગુજરાતી ભાષા ચોક્કસપણે બોલવી જોઈએ. ગુજરાતી ભાષામાં જે બાળકો છે તેમને અભ્યાસ કરાવવો જોઈએ. પરંતુ અત્યારના સમયમાં જોવા મળી રહ્યું છે કે બાળકોને જ્યારે અભ્યાસમાં મૂકવામાં આવે કે કયા વિષયમાં તેને સૌથી વધારે રુચિ છે, તો અત્યારે ગુજરાતી સિવાય તમામ જે વિષયો છે તેમાં બાળકોને રુચિ જોવા મળતી હોય છે. અને અત્યારે ખાસ એવું જોવા મળ્યું છે કે ધોરણ દસનું જે પરિણામ આવ્યું, ધોરણ દસના પરિણામમાં એક શરમ ભાષાનું જે પેપર હતું, એટલે કે જે આ વિષય હતો, આ વિષયની જે પરીક્ષા લેવામાં આવી એનું પરિણામ પણ ખૂબ જ શરમજનક કહી શકાય. એનું પરિણામ જોઈએ તો પાંચ પોઈન્ટ તેતાલીસ ટકા વિદ્યાર્થીઓ માત્ર અંગ્રેજી ભાષામાં નપાસ થયા છે. જ્યારે આપણે ગુજરાતીની વાત કરીએ તો છેતાલીસ હજાર એકસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓ ધોરણ દસના પરિણામમાં ગુજરાતી ભાષામાં નાપાસ થયા છે. અને આ ખૂબ જ શરમજનક બાબત એટલે કહી શકાય કે એક તરફ આપણે વાત કરતા હોઈએ છીએ કે ગુજરાતી હોવાનો મને ગર્વ છે, ગુજરાતી માતૃભાષા છે મારી, અને એટલા જ માટે ગુજરાતીમાં આપણે વાતચીત પણ કરતા હોઈએ છીએ, પરંતુ અત્યારના સમયમાં વાલીઓનો પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂકવાનો જે મોહ છે તે છૂટતો નથી ને એટલા જ લીધે જે પાયો છે, એટલે કે આપણી માતૃભાષા આપણો પાયો કહી શકીએ, અને એ જ પાયો જ અત્યારે કાચો જોવા મળી રહ્યો છે. અત્યારે જોવા જઈએ તો મોટા ઉંમરના જે વ્યક્તિઓ છે કે જે અંગ્રેજી માધ્યમમાં જેમણે અભ્યાસ કર્યો છે તે સ્પષ્ટ ગુજરાતી પણ નથી બોલી શકતા. કેટલી મોટી ઉણપ કહી શકાય. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે સિદ્ધરાજસિંહ ઝાલા કે જેઓ શિક્ષણવિદ છે, સાથે અશ્વિન આણાદાણી કે જેઓ પ્રોફેસર છે અને ડોક્ટર અજયસિંહ ચૌહાણ કે જેઓ પ્રોફેસર છે. આપ ત્રણેયનું સ્વાગત છે.
નમસ્તે.
સૌપ્રથમ સિદ્ધરાજભાઈ, આપણે વાત કરીએ તો ગુજરાતી ભાષાનું જે અત્યારે ઘટતું સ્તર જોવા મળી રહ્યું છે, ગુજરાતી વિષયમાં આટલા બધા વિદ્યાર્થીઓ જે નાપાસ થયા છે અને આ ફક્ત આ વર્ષે નથી, વર્ષમાં આપણે જોવા જઈએ તો દર સોમાંથી દસ થી પંદર બાળકો જે છે તે ગુજરાતીમાં નાપાસ થતા હોય છે અને આ ખૂબ જ શરમજનક સ્થિતિ આપણા ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓ માટે કહી શકાય, વાલીઓ માટે કહી શકાય, શિક્ષકો માટે કહી શકાય અને સમાજ માટે પણ કહી શકાય. શું કહેશો આપ?
પહેલા તો મારા બંને પ્રોફેસર મિત્રોને હું નમસ્કાર કરું છું અને આપની ચેનલને અભિનંદન આપું કે આ એક એવી આપે ટોક લીધી છે કે ખરેખર ગુજરાતી એને આ ટોક માટે શરમ થાય, પણ આપણા માટે એ ખૂબ સારું છે કે જનતાને આપના દ્વારા જે લાલ બત્તી સમાન આપ બતાવી રહ્યા છો કે મારા બત્રીસ વર્ષના આ શૈક્ષણિક કારકિર્દીમાં જ્યારે પણ આ વાત થાય ત્યારે હું હંમેશા કહેતો હોઉં છું કે આ કેવી વિડંબણા છે કે જે રાજ્યમાં તમે રહ્યો છો, માતૃભાષા દિવસ ઉજવો છો, માતૃભાષા માતૃભાષા વાત કરે છે, સરકાર એમ કહે છે કે દરેક બાબતમાં માતૃભાષામાં જ બધી બાબતો હોવી જોઈએ, કોર્સ પણ માતૃભાષામાં હોવા જોઈએ.
હમ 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 હમ
આમ છતાંય જ્યારે દસમા ધોરણનો રિઝલ્ટ આવે, મને ખ્યાલ છે કે બે વર્ષ પહેલા પણ આપણે આ ટોક કરેલો અને ત્યારે તો મારા ખ્યાલ મુજબ પંદર ટકા જેટલા વિદ્યાર્થીઓ, આ વખતે તો સાત પોઈન્ટ પાંચ છે, પણ ત્યારે બાવીસમાં મારા ખ્યાલ મુજબ પંદર ટકા વિદ્યાર્થીઓ ગુજરાતીમાં ફેલ થયેલા ને ત્યારે સરકારે નિયમ કરેલો કે ફરજિયાત બધાએ ગુજરાતી ભણાવવું, ઇંગ્લિશ શાળામાં ગુજરાતી ભણાવવું.
હમ જી હમ હમ
પણ આવું શા માટે થાય છે?
હમ
તો એનો મુખ્ય કારણ એ છે કે વાલી અને વિદ્યાર્થી અને શિક્ષક, આ ત્રણેય એના માટે હું તો કહું છું જવાબદાર સરખા ભાગે છે.
હમ હમ જી
વાલીની તરફની ઘેલછા, વિદ્યાર્થી અને શિક્ષક બંને કે આને ઓછું મહત્વ આપશો, આપણી માતૃભાષા છે, ગમે તેમ કરશો તો એ તમે પાસ થઈ જવાના છો, પણ એવું બનતું નથી. એમાં ભાષાકીય ભૂલ હોય, વ્યાકરણની ભૂલ હોય, અલ્પવિરામ પૂર્ણવિરામ એમાં જોવામાં આવતું હોય છે.
હમ હમ
એવન મને તો હવે બંને ભાઈઓ મારા તો પ્રોફેસર છે કોલેજ કક્ષામાં, એમને તો ઠીક છે, પણ હાઈસ્કૂલ કક્ષાએ હાઈ સેકન્ડરીમાં તો બેન એવું થાય છે કે તમે લેટર લખાવો તો આજની તારીખમાં ગુજરાતી લેટર લખતા વિદ્યાર્થીને નથી આવડતા.
હમ
આપણે એમ કંઈક તું હોસ્ટેલમાં રહેશ અને તારા વાલી માટે તું લેટર લખ, તો હવે એ લખતા નથી આવડતું.
હમ
પોસ્ટકાર્ડ ને કવર ને એ જે આપણે લખતા હતા આપણા જમાનામાં, મમ્મી પપ્પાને આપણે જે લેટર લખતા હતા એ તો બધું ભૂલાઈ જ ગયું છે.
જી
પોસ્ટકાર્ડ કોને કહેવાય, આંતરદેશી લેટર કોને કહેવાય. અને એના કારણે મુહાવરો જે છે વિદ્યાર્થીઓનો ગુજરાતી પ્રત્યેનો જે લગાવ સાચો લાગણી જે છે એ ખરેખર ઘટતી જાય છે અને એના કારણે આ રિઝલ્ટ ઓછું આવે છે.
હમ
વિદ્યાર્થી એમ જ માને છે કે બીજા ગણિત, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, આ બધાની મહેનત કરો, ગુજરાતીમાં મહેનત કરવાની જરૂર નથી, છેલ્લે છેલ્લે જોઈ લઈશું, એકાદા બે સમાસ, એકાદા બે છંદ, એકાદા બે નિબંધ પાકા કરી લઈશું એટલે આપણે પાસ થઈ જવાના છીએ.
હમ હમ
પણ હકીકત પછી એવું થતું નથી અને એના કારણે આ આવે છે, જે રિઝલ્ટ છે એ ખૂબ જ નીચું આવે છે.
હમ
મારા ખ્યાલ મુજબ છેલ્લા ચાર થી પાંચ વર્ષના મારી પાસે આંકડા છે, તો એમાં ઉત્તરોત્તર આપણે ગુજરાતીનું રિઝલ્ટ નબળું વધારે આવતું જાય છે, ઇંગ્લિશનું પ્રમાણમાં આપણું રિઝલ્ટ નીચું આવતું જાય છે.
જી. હમ
એ વાલીનો ઇંગ્લિશ પ્રત્યેનો મોહ અને ગુજરાતીની અવગણના એ બંને જવાબદાર છે.
હમ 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 જી બિલકુલ.
જી.
અશ્વિનજી, આપનું શું માનવું છે, જે રીતે અત્યારે જોવા જઈ રહ્યા છે કે ખાસ કોલેજોની હવે વાત કરીએ તો એન્જિનિયરિંગના જે અભ્યાસક્રમ છે તેમાં ગુજરાતી ભાષા ઉમેરવામાં આવી કે હવે કોઈ પણ જે એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છે તે હવે એન્જિનિયરિંગમાં પણ ગુજરાતી ભાષામાં ભણી શકશે, પરંતુ એક ચોંકાવનારો ખુલાસો એ પણ જોવા મળ્યો કે માત્ર એક જ વિદ્યાર્થી કે જે મિકેનિકલમાં અભ્યાસ કરવા માંગે છે અને એ ગુજરાતી વિષયમાં અભ્યાસ કરવા માંગે છે, એની કુલ સીટ જોઈએ તો બસો ચાલીસ બેઠકો જીટીયુ દ્વારા બહાર પાડવામાં આવી છે. તમામ જે બ્રાન્ચ છે તમામ બ્રાન્ચમાં બસો ને ચાલીસ જેટલી બેઠકો ગુજરાતી અભ્યાસક્રમ માટે ફાળવવામાં આવે છે, પરંતુ તેમ છતાં માત્ર એક જ વિદ્યાર્થી છે કે જેને ગુજરાતી માધ્યમમાં ભણવું છે. બીજા વિદ્યાર્થીઓ જ્યારે પૂછવામાં આવ્યું તો વિદ્યાર્થીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારું ભવિષ્ય શું જો અમે ગુજરાતીમાં ભણીશું? એટલે બાળકો, વિદ્યાર્થીઓ અત્યારે વિચારી રહ્યા છે કે જો અમે ગુજરાતીમાં ભણીશું તો અમારું ભવિષ્ય ઉજ્જવળ નહીં થઈ શકે. આપનું શું માનવું છે?
વિદ્યાર્થીઓ અને વાલી મિત્રોને મારે ખાસ જણાવવું છે કે માતૃભાષા આપણી છે એ મહાન છે. માતૃભાષાનું ગૌરવ આપણે ચોક્કસ કરીએ.
હમ
અંગ્રેજી છે લિંક લેંગ્વેજ છે, તો અંગ્રેજીનો અનાદર નથી કરવાનો આપણે.
જી.
નિરંજન ભગત સાહેબ બહુ સરસ કહેતા હતા કે માધ્યમ ગુજરાતી, ઉત્તમ અંગ્રેજી.
હમ
ભણવાનું ગુજરાતીમાં છે, અંગ્રેજી વિષય તરીકે આપણું કાચું ન હોવું જોઈએ.
જી.
અને જે વિદ્યાર્થીએ મિકેનિકલ એન્જિનિયરિંગમાં ગુજરાતીમાં માધ્યમમાં ભણવાનું પસંદ કર્યું એ વિદ્યાર્થીને હું ખૂબ અભિનંદન આપું છું. એવા વિદ્યાર્થીઓની સંખ્યા વધવી જોઈએ, કારણ કે આપણું મગજ એવું છે બેન કે વિષયના મૂળભૂત ખ્યાલો આપણે માતૃભાષામાં જેટલા સમજી શકીએ એટલા બીજી ભાષામાં સમજવામાં મુશ્કેલી જ પડે.
હમ હમ
એટલે આપણા જૂના ડોક્ટર્સ જુઓ, જૂના એન્જિનિયર જુઓ, જેઓ બિલકુલ પ્રાથમિક શાળામાં ગુજરાતી મીડિયમ, પછી મેં અભ્યાસ અંગ્રેજીમાં કર્યો હશે, મેડિકલ સાયન્સ અત્યારે એટલે ઇંગ્લિશ મીડિયમમાં ભણીએ તો હોય એ છે.
જી. હમ હમ
હવે સેમેસ્ટર પદ્ધતિ કારણે એવું થયું છે કે ભણાવવાના દિવસો કરતા દિવસો વધી ગયા છે.
હમ
અને હું ને અજયસિંહ કોલેજમાં ભણાવીએ છીએ તો અમને ખબર છે કે સરસ્વતી ચંદ્ર ભાગ એક અમારે ભણાવવો હોય તો હવે કારણે
જી.
તો આ અંશો તો ભણાવવા એવી લઘુ નવલ જ અભ્યાસમાં રાખવી પડે, જેનાથી ગુજરાતીનો આપણો અમૂલ્ય વારસો છે એ વિદ્યાર્થીઓ સુધી પહોંચતો નથી.
હમ હમ
અને વાલીઓ થોડા દુર્લક્ષ સેવે છે.
જી.
વાલીઓને એમ જ છે કે અંગ્રેજીમાં ભણે તો જ બાળકનું ભવિષ્ય છે, અને એ એક આંધળું અનુકરણ છે.
હમ
એટલે વાલીઓએ બહાર આવવું જ પડે આમાંથી.
હમ
આપણા શ્રેષ્ઠ જે તજજ્ઞો છે, શ્રેષ્ઠ કોઈ પણ ક્ષેત્રના જે નિષ્ણાત વ્યક્તિઓ છે, અબ્દુલ કલામથી માંડીને તમે અત્યારની પેઢી સુધી આવી જાઓ, અબ્દુલ કલામ સાહેબે જાહેરમાં કહેલું છે કે હું મારી માતૃભાષામાં ભણ્યો તો હું આજે વૈજ્ઞાનિક થઈ શક્યો અને મિસાઇલ મેન સુધી મેં મારી જાતને પ્રોજેક્ટ કરી શક્યો.
હમ હમ
પણ અત્યારનો જે આપણો આ માહોલ છે, એ માહોલ આપણને એવો ગેરમાર્ગે દોરે છે.
હમ
માણસ મજૂરી કરે છે ખેતરમાં, સિટીમાં માણસ બહુ નાનું કામ કરે છે, પણ બાળકને ભણાવશે અંગ્રેજી. એટલે એવા વાલીઓને મારે ખાસ કહેવું છે કે વિદ્યાર્થીઓને માતૃભાષામાં જ ભણાવો.
જી, બિલકુલ. હમ
માતૃભાષા સારી તો એની બધી જ ભાષા સારી થઈ શકશે. મારું ગુજરાતી સારું છે મને હિન્દી પણ સરસ બોલતા આવડે.
હમ જી.
મારું ગુજરાતી સારું છે તો હું અંગ્રેજીમાં પણ સરસ રીતે મારી વાત મૂકી શકું છું.
હમ
આપણે મૂળ માતૃભાષામાં કાચા છીએ એટલે આપણે બીજી ભાષાને જોઈએ એટલી પચાવી શકતા નથી. પછી પોપટીયું અંગ્રેજી બોલીએ છીએ અને આપણે અંજાઈ જઈએ છીએ. ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર નાના બાળકો બોલે એટલે આમ મહેમાનોને એમ થાય કે ઓહો, કેટલું સરસ બાળક તૈયાર થઈ ગયું છે.
જી. હમ
પણ એ બાળકને જે વિષયની મૂળભૂત સમજ મળવી જોઈએ એ નથી મળતી.
હમ
અને શિક્ષક મિત્રો આપણે ત્યાં જેવા જોઈએ એવા હજુ સજ્જ નથી માતૃભાષામાં. એ પણ હું માતૃભાષાનો શિક્ષક છું તો પણ મારે બહુ સભાનપણે આ વિધાન કરવું પડે છે, કારણ કે એનું કારણ એવું
એનું શું કારણ હોઈ શકે અશ્વિનજી, એનું શું કારણ હોઈ શકે?
એનું કારણ એવું છે કે માતૃભાષા પ્રત્યે આપણે સભાન નથી, બીજી ભાષા પ્રત્યે આપણે એકદમ અંજાઈ ગયા છે.
હમ જી જી બિલકુલ.
પણ જો જો થોડું હજુ કડક મૂલ્યાંકન થાય, અમારે યુનિવર્સિટીઓની હવે રિઝલ્ટ લાવવાની બધાની એવી દોડધામ હોય છે કે સૌ કહે છે કે ભાઈ આપણે વિષય જીવાડવાનો છે.
હમ હમ
હવે આર્ટ્સમાં તો સિટીમાં એવો ટ્રેન્ડ છે કે કોઈ ગુજરાતી વિષય રાખતું જ નથી.
જી.
ધીરે ધીરે જે ગ્રાન્ટેડ કોલેજ છે કે જે સરકારી કોલેજ છે એમાં ગુજરાતી વિષય રાખનારા વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતી જાય છે.
હમ હમ
ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ માત્ર બીએ વિથ ઇંગ્લિશ અને બીએ વિથ સાયકોલોજી કે બીએ વિથ ઇકોનોમિક્સ એવા ત્રણ જ વિષયો બીએમાં ભણાવે છે.
જી. હમ જી.
તો નેશનલ એજ્યુકેશન પોલિસીએ તો માતૃભાષાને ઘણું મહત્વ આપ્યું છે અને એ એ વિદ્વાનોએ જે આખી આ ડિઝાઇન તૈયાર કરી છે નવી શિક્ષણ નીતિની, એ પ્રમાણે જો એનો પૂર્ણ અમલ થાય અને પ્રાથમિકથી માધ્યમિકથી વધારે સારા શિક્ષકો આપણી ભાષામાં તૈયાર થાય.
હમ હમ હમ
મૂળ એવું છે કે અમે અમે લોકો ભણતા, હું ને અજયસિંહ, તો અમારી આગળની પેઢી પણ એવી હતી કે હવે ભાઈ તને તારે તારે તું નથી સાયન્સમાં જઈ શકે એમ, તું નથી કોમર્સમાં જઈ શકે એમ, તો હવે આર્ટ્સમાં ભાષા રાખી લે, તું માસ્તર થાને એક માસ્તરાણી શોધી લે, તમારા બંનેનો સંસાર ચાલશે.
હમ હમ હમ.
એમ માનીને એને જે કાંઈ નહોતા કરી શકે એવા એવા ઘણા બધા શિક્ષકો છે જેનું એમ શિક્ષક થવું નહોતું, પણ એ મજબૂરીથી શિક્ષક થયા છે.
જી. હમ.
અને એવા શિક્ષકો એ વિદ્યાર્થીમાં ભાષાનો પ્રેમ જગાડી ન શકે, એટલે આપણી આ માતૃભાષા ધીરે ધીરે આપણે એના તરફથી વિમુખ થતા જઈએ એવું મારું અંગત માનવું.
જી જી બિલકુલ. હમ. જી. બિલકુલ. અજયજી, પહેલાના સમયમાં એવું જોવા મળતું હતું કે નાના જે બાળકો છે તેમને જયારે શાળામાં, કોઈ પણ શાળામાં મૂકવામાં આવે ત્યારે કક્કાથી શરૂઆત કરવામાં આવતી કે કક્કાથી તેની શરૂઆત કરવામાં આવે તો આગળ તે શબ્દોના ઉચ્ચારણ પણ વ્યવસ્થિત કરી શકે. પરંતુ અત્યારે એ કક્કાની જગ્યા અત્યારે જે છે તે એબીસીડી લઈ લીધી છે અને અત્યારે જયારે બાળકને પૂછવામાં આવે તો તે એબીસીડી કડકડાટ બોલશે, પણ જ્યારે કક્કા બારાક્ષરી કંઈ પણ બોલવામાં આવે તો ત્યારે તે નહીં બોલી શકે, કારણ કે તેને તે એમાં ના રુચિ હશે કે ના તેણે તે ભણ્યું હશે વ્યવસ્થિત. તો માતૃભાષા આપણો પાયો કહી શકાય અને જો પાયો જ કાચો રહેશે તો ઇમારત કઈ રીતે બનશે?
આમાં બંને મિત્રોએ જે વાત કરી, સિદ્ધરાજસિંહજીએ અને અશ્વિનભાઈએ, મારે એ જ વાત કરવી છે કે એક તો સૌથી મોટી આ બધામાં જે સૌથી મોટી વાત છે એ છે માનસિકતા.
હમ. જી.
વિદ્યાર્થીથી માંડીને વાલી, શિક્ષક, સમાજ, વ્યવસ્થા કે વહીવટી તંત્ર, આ બધાની માતૃભાષાને લઈને જે એક માનસિકતા છે એ માનસિકતાના કારણે આ પ્રશ્નો ઊભા થયા છે.
હમ.
જેમ કે સ્કૂલમાં જેમ વાત કરી કે શાળામાં બીજા વિષયો ગણિત, વિજ્ઞાન કે એવા વિષયોને વધારે પ્રધાન પ્રાધાન્ય આપવામાં આવે, ગુજરાતીને ઓછું પ્રાધાન્ય આપવામાં આવે.
હમ.
પ્રશ્ન શું થાય કે ગુજરાતી હવે બીએલઓ એટલે કે જે બ્લોક લેવલ ઓફિસર હોય છે સ્કૂલમાં, તો એ મોટે ભાગે ભાગે ભાષાના શિક્ષકોને બનાવવામાં આવે છે, એટલા માટે કે એવું માનવામાં આવે છે કે જે ગણિતના શિક્ષકો છે કે વિજ્ઞાનના શિક્ષકો છે એમને વધારે મહેનત કરાવવાની છે, એટલે જે ભાષાના શિક્ષકો હોય અને એમાંય ખાસ કરીને હિન્દીના ભાષાના શિક્ષકો ઓછા હોય, ગુજરાતીના વધારે હોય, એટલે એ બીએલઓ તરીકેની જે કામગીરી હોય એ કામગીરીમાં જ વ્યસ્ત હોય.
હમ. જી.
બીજું કોઈ કાર્યક્રમ કરવાનો હોય તો એ કાર્યક્રમ કરવાનો હોય ત્યારે પણ જે તાસ હોય એ તાસની બલિ ચડાવવામાં આવે ગુજરાતીની, એમ કે ગણિત કે વિજ્ઞાન કે બીજા તો બહુ જરૂરી છે શીખવાડવા, એટલે ગુજરાતીનો જ્યારે તાસ હોય ત્યારે આ કાર્યક્રમ કરવાનો.
હમ. હમ.
એટલે આ જે માનસિકતા છે, કારણ કે હું ભલે યુનિવર્સિટીમાં ભણાવું છું પણ મેં નવમા અને દસમા ધોરણની જે ગુજરાતીની જે પાઠ્યપુસ્તકો તૈયાર થયા એની હું લેખન સંપાદન સમિતિમાં હતો, એટલે મારે એ દરમિયાન અનેક જે શિક્ષકો એ પ્રાથમિક શાળાથી માંડીને તે હાઈસ્કૂલના ને એ ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો સાથે અમારે કામ કરવાનું થતું અને અમે પૂછતા કે ભાઈ
જી. હમ. હમ. હમ.
હમ
આપણે કેવા પ્રકારના પાઠ, કવિતાઓ વગેરે આપણે મૂકવું જોઈએ જેથી કરીને આપણે વધારેમાં વધારે વિદ્યાર્થીઓને રસ પડે અને માતૃભાષામાં એમની સારું એ કરી શકે.
જી
ત્યારે બધાના આ પ્રશ્નો હતા કે અમારી સામે આ પ્રશ્નો છે.
હમ
બીજું શું થાય છે કે જે પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓ આવે છે, હવે ત્યાં મોટે ભાગે હાજરી ઉપર જ પાસ કરવામાં આવે છે, એટલે જે પાયો કહેવાય એ કાચો રહી જાય છે.
હમ
આઠમા કે નવમા ધોરણમાં વિદ્યાર્થી આવે પણ એને બરોબર વાંચતા આવડતું ના હોય. હવે એ વખતે વાંચતા શીખવાડવાનું, કારણ કે એમને પાછું જે પાઠ્યક્રમ છે એ પૂરો કરવાનો હોય, એટલે પેલાને પહેલેથી વાંચવાની ને એની જે અભ્યાસ કરાવવાનો એ થતો નથી.
હમ હમ
તમે જે વાત કરી એ પહેલા ઘૂંટાવવામાં આવતું, કક્કો ને બધું મોઢે કરાવવામાં આવતું, એ જે પ્રેક્ટિસ હતી એ પણ સમય જતો ગયો એમ ઓછી થતી ગઈ.
હમ હમ
એટલે આ બધા પ્રશ્નો.
જી
બીજો પ્રશ્ન શું થાય છે કે ભાષા જે છે એ ભાષામાં ત્રણ વિભાગો આમ હોય છે. એક વ્યાકરણનો વિભાગ, એક લેખનનો વિભાગ અને એક પદ્ય ગદ્ય, જે આપણે કવિતા અને પાઠ ને એ બધાના પ્રશ્નો પૂછાતા હોય એ.
હમ હમ
હવે લેખન જે છે, લેખન એટલે કે એમાં નિબંધ લેખન હોય, સાર લેખન હોય, સંક્ષિપ્ત લેખન જેને કહીએ છીએ એ હોય, અહેવાલ લેખન હોય.
હમ
હવે આ જે છે એ બધામાં મૌલિકતાની જરૂર પડે, સર્જનાત્મકતાની જરૂર પડે. એ મૌલિકતા જે હોય એ મૌલિકતા ક્યારે આવે કે વિદ્યાર્થીએ નાનપણથી એ ભાષા સાથેનો સંપર્ક, માત્ર બોલવું એવું નહીં, ઘરમાં કેવી રીતે બોલાય.
હમ હમ
આપણે જાણીએ છીએ કે એક સમય એવો હતો પહેલા કે જ્યારે ઘરમાં વડીલો હોય, વાર્તાઓ કહેતા અને વાર્તાઓને બધા દ્વારા આ ભાષા એ વિદ્યાર્થી સુધી, બાળક સુધી પહોંચતી હતી અને એ પ્રકારનું આખું વાતાવરણ શાળાઓમાં પણ ભાષાને લઈને હતું.
હમ
એ વાતાવરણ ધીમે ધીમે ઓછું થતું ગયું, એના કારણે એ ભાષાની જે મૌલિકતા આવવી જોઈએ, જે ભાષા વાંચેલી હોવી જોઈએ, સાંભળેલી હોવી જોઈએ, એના કારણે એ શબ્દો જે વિદ્યાર્થીમાં આવવા જોઈએ આવતા નથી, એટલે એમાં મૌલિકતા આવે નહીં.
હમ
અને વળી પાછું આપણે જાણીએ છીએ કે એમાં તો આપણે રસ્વઈ દીર્ઘઈથી માંડીને વ્યાકરણને બધાથી પેપર તપાસવામાં આવે.
હમ
બીજામાં શું થાય, બીજા વિષયોમાં કે એના કન્ટેન્ટ ઉપર, વિષય ઉપર ભાર મૂકવામાં આવે કે એને શું લખ્યું છે.
જી
આ ગુજરાતીમાં અથવા ભાષામાં એવું હોય કે માત્ર શું લખ્યું છે એ નહીં, પણ એને કેવી રીતે લખ્યું છે એ પણ બહુ મહત્વનું હોય છે.
હમ
એટલે એ હોતું નથી, એટલે એ લગભગ ત્રીસ પાંત્રીસ ટકાનો એક ભાગ હોય છે.
હમ
બીજો વ્યાકરણ, તો વ્યાકરણ પણ એક મોટો ત્રીસ પાંત્રીસ ટકા ભાગ વ્યાકરણનો પૂછાતો હોય છે. હવે વ્યાકરણ એવી વસ્તુ છે કે સારા શિક્ષક મળે અને એ, કારણ કે આમ મોટે ભાગે એ ટેકનિકલ વિષય છે એટલે ઘણાને રસ ના પણ પડે, એટલે
હમ
જી
એવા શિક્ષકો મળે કે જે રસથી અને નવી નવી એ પદ્ધતિઓ દ્વારા વ્યાકરણ શીખવાડતા હોય તો વ્યાકરણ એ વિદ્યાર્થી સુધી બરોબર પહોંચી શકે અને એ વ્યાકરણને સમજી શકે. એટલે ત્યાં એક પ્રશ્ન.
જી
બીજો જે મેં કહ્યું એમ કવિતા અને એટલે પદ્ય ગદ્યનો જે વિભાગ છે એ ત્રીસ ટકાનો હોય છે. એટલે આના કારણે વિદ્યાર્થીઓ જે આગળ જે વાત કરી જે મિત્રોએ કે એમ માનવામાં આવે છે કે આપણે ગણિત, વિજ્ઞાન કે જે બીજા વિષયો છે એને વધારે મહેનત કરવાની છે, ભાષા તો આપણી માતૃભાષા છે એ તો વાંચીને થઈ જશે.
હમ
પણ મેં કહ્યું એમ આ વ્યાકરણ અથવા તો જે મૌલિકતા છે એક દિવસમાં નથી આવતી, એ તમારો વર્ષોનો અભ્યાસ હોય ત્યારે મૌલિકતા ને બધું આવે છે, સર્જનાત્મકતા આવે છે.
હમ જી
એટલે વિદ્યાર્થીઓ એમાં ઘણું કરી શકતા નથી.
હમ
બીજું શું થાય છે કે ઘણી વખત શિક્ષકો નથી હોતા, એટલે કોઈ સામાજિક વિજ્ઞાનના શિક્ષકો એમને ગુજરાતી ભણાવવા માટે આપેલું હોય.
હમ જી. અને અત્યારે પણ અજયજી, જી, અત્યારે આપણે અજયજી જોવા જઈએ તો જે ગ્રામીણ વિસ્તાર છે, છેવાડાના જે વિસ્તાર છે, ત્યાં હજુ પણ એ જ છે કે કોઈ એક શિક્ષક બધા જ વિષય ભણાવતો હોય અને આવી રીતે જો ભણાવવામાં આવે તો એ વિદ્યાર્થી શું અનુસરે?
હું એવા ઘણા શિક્ષકોને જાણું છું કે જેમને
અને એ શિક્ષકમાંથી ધારો કે જે શિક્ષક ગણિતનો છે તો તે ગણિત સિવાય કોઈ બીજા વિષય ભણાવશે તો તેને પણ પૂરતું જ્ઞાન નહીં હોય.
બરાબર જી, એટલે એ જ એ જ વસ્તુ છે. હું એવા ઘણા શિક્ષકોને, એક શિક્ષકને હું જાણું છું કે જે કોમર્સના, એમને શું કહેવાય કે લગભગ બાર વર્ષ કોમર્સ ભણાવ્યું, પણ પછી જ્યારે બીજી સ્કૂલમાં એમને એ જ્યારે ફાજલ થઈને ગયા અને ત્યાં તો કોમર્સના શિક્ષક તો હતા જ, તો એમને ઇતિહાસ ભણાવવાનું કહ્યું, તો એમને ઇતિહાસ ભણાવવાનું શરૂ કર્યું.
હમ હમ હમ
તો આ બધા પ્રશ્નો, એટલે મેં કહ્યું એમ કે જે માનસિકતા છે એ વિદ્યાર્થીથી માંડીને વાલી, સમાજ, મંડળો જે સ્કૂલો ચલાવતા હોય અથવા તો વહીવટી તંત્ર, આ બધાની જે માનસિકતા માતૃભાષાને લઈને જે છે એના કારણે આ બધા પ્રશ્નો ઉભા થયા છે. કારણ કે મૂળ પ્રશ્નો ક્યાંથી ઉભા થાય છે? માનસિકતામાંથી. હવે માનસિકતા જ એવી છે કે આ ભાષા છે એ તો કરી શકાશે. હવે એ નથી જાણતા કે એ કરવા માટે એ અનેક સમયનો અભ્યાસ હોય ત્યારે થઈ શકે છે, અને એના કારણે આપણને અત્યારે જે પરિણામો આ મળી રહ્યા છે એ પરિણામોના મૂળમાં આ છે.
જી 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 બિલકુલ. જી બિલકુલ. સિદ્ધરાજજી, આમ આપણે જોવા જઈએ તો રાજકારણીઓ દ્વારા, નેતાઓ દ્વારા એવું કહેવામાં આવતું હોય છે કે મારી ગુજરાતની અસ્મિતા, ગુજરાત મારું ગૌરવ છે. જ્યારે ઇલેક્શન આવતું હોય કે કંઈ પણ આવતું હોય ત્યારે ભાષણમાં આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવે. જ્યારે ગુજરાતમાં હતું કે ગુજરાતની અસ્મિતા છે, અમારું ગુજરાત છે, ત્યારે આ બધી વસ્તુઓ ફક્ત બોલવામાં જ સારી લાગતી હોય છે. જેનું અનુકરણ કરવાની વાત આવે ત્યારે વિદ્યાર્થીઓ કે જેને ખરેખર ભણાવવા જોઈએ તેને નથી ભણાવવામાં આવતા. તો આ વાત ફક્ત ચોપડે રહી જતી હોય છે, આ વાત ફક્ત ગુજરાતીઓને પોતાના માટે આકર્ષવા માટે જ બોલવામાં આવતી હોય છે રાજકારણીઓ તરફ. તો શું આમાં રાજકારણીઓ પણ મોટો ભાગ કહી શકાય કે જે વિદ્યાર્થીઓ છે તે ગુજરાતીમાં આટલા મોટા ભાગે નાપાસ થયા છે?
સો ટકા. ભાઈ શ્રી અજયસિંહભાઈએ બહુ સારી વાત કીધી, એમને તો આખું વિગવાલોકન કરી નાખ્યું. પણ બેન, જેમાં હું તો કાયમ કહું છું કે શિક્ષણમાં રાજકારણ ઓછું હોવું જોઈએ અને રાજકારણમાં શિક્ષણ વધારે હોવું જોઈએ. આ બે ઉલટા ઉલટું છે અત્યારે, કે રાજકારણમાં પ્રધાનોમાં શિક્ષણ જ નથી.
જી બિલકુલ.
હવે ત્રણ ચોપડી પાસ હોય અને એને આપણે શિક્ષણ મંત્રી બનાવી દઈએ, બરાબર?
હમ જી
હું જરાય કહેવામાં ડરતો નથી કે એમની પાસે એજ્યુકેશન જ નથી.
હમ
એવા વ્યક્તિને તમે જો એજ્યુકેશન મિનિસ્ટર બનાવી દેતા હોય અને પછી એની પાસેથી હું તમે અપેક્ષા રાખીએ એ કેટલી યોગ્ય છે?
જી
હવે જેને મહત્વ, કયા વિષયનું મહત્વ છે, કેટલી વખત પેપર સ્ટાઇલ બદલાવી, ક્યારે બદલાવી. ભાઈ અજયભાઈએ કીધું એમાં હું હજી જોડું કે વર્ગમાં શિક્ષકને રહેવા દેવામાં આવતો જ નથી. એ એની તમે હાજરી ટોટલ જુઓ અને એની ઓન ડ્યુટી જુઓ અધર્સ, તો એસી ટકા એ બીજા કામ કરતો હોય છે.
હમ
કોઈ પ્રધાનની સભા આવી તો ચાલો તમારે ત્યાં વિદ્યાર્થીઓને લઈને અથવા તો ત્યાં વ્યવસ્થામાં જવાનું છે. હમણાં તો એક બનાવ એવો બન્યો બેન, રાજકોટ જિલ્લાનું જસદણ ગામ છે, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં મજૂરો હડતાલ ઉપર ઉતરી ગયા, તો કે શિક્ષકોને ત્યાં ચણા જોખવાને નોંધ કરવા મોકલી દો.
જી હમ
અરે મેં કીધું શું છે?
હમ
મેં ડીઓને રજૂઆત કરી, મેં કીધું સાહેબ આ શિક્ષકો છે એને તમારે જોખવા ન મોકલો, નહીં કે ઉપરથી આદેશ છે. હવે જ્યાં ઉપરથી આદેશ છે જ્યાં શિક્ષકોને ભણવા દેવામાં આવતા નથી.
હમ
કોઈ પણ જાતનું બગીચામાં, હમણાં એક અમારે ફ્લાવર શો હતો તો રક્ષણ કરવા માટે વેચવા માટે શિક્ષકોને મોકલ્યા.
જી હમ
આ તમને પરફેક્ટ નામ સહિત હું કહી શકું એમ છું. એટલે હું વાત ઈ છે કે શિક્ષકોને એક તો વર્ગમાં રહેવા દેવામાં આવતું નથી, નંબર બે રાજકારણીઓને ખબર નથી પડતી કે ક્યારે શું કોર્સમાં જે જે પ્રયોગો આવે.
જી જી હમ અને સિદ્ધરાજજી, ઘણી સિદ્ધરાજજી, આમ તો જોવા જઈએ ને તો જયારે રાજકારણીઓ પોતે ભાષણ આપતા હશે ને તો તે વાંચીને બોલતા હશે, એટલે કહી શકાય કે તેમનામાં પણ જે રીતે તમે શિક્ષણની વાત કરી તો તે જયારે ભાષણ આપતા હશે ત્યારે પણ તે વાંચીને બોલતા હશે કે કોઈ ભૂલ તો નથી થતી ને.
હા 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 ઈ કોને ઈ જ કોકે લખી દીધેલું હશે, એને તો ખબર જ નહીં હોય, એ જે લખી દીધું હોય એ બોલતા.
જી
બીજું બેન, હમણાં હું ગુજરાતીના સાહેબે કીધું, હમણાં અજયસિંહભાઈ અને જાદવ સાહેબે બંને, એ બંનેને હું કહું કે હમણાં હું ગુજરાતીના ઇન્ટરવ્યુમાં બેઠો હતો, મેં ખાલી સ્તબ્ધ શબ્દનો બે પર્યાય તમે બોલો તો એ શિક્ષક નહોતા બોલી ગયા.
હમ હમ હમ
મેં એમને કીધું વિરામ ચિહ્નો કેટલા હોય ને એનો શું અર્થ થાય, એ આજના ગુજરાતીના શિક્ષકોને ખબર નથી કે વિરામ ચિહ્નો કુલ કેટલા આવે, વિભક્તિના પ્રત્યયો નાનું નાને ક્યાં લાગે, કઈ રીતે લાગે એ કોઈને ખબર નથી.
હમ જી જી હમ જી
અને આપણે આશા રાખીએ છીએ કે ઊંચું રિઝલ્ટ આવે. ખરેખર તો આ બધું જ જે છે એ ઉપરથી ભ્રષ્ટાચાર છે, સરકારની ઈચ્છા શક્તિનો ભ્રષ્ટાચાર કરતા એક શબ્દ વધારે એક શબ્દ ગમે છે, ઈચ્છા શક્તિનો સરકારનો અભાવ છે, નકર આમ હોય જ નહીં.
હમ જી જી બિલકુલ સિદ્ધરાજજી, એટલે જી હમ
તમે જે ભાષાને મહત્વ આપવા માંગો છો એને મહત્વ આપતા નથી ને બીજું બધું કરો છો. જુદા જુદા પ્રયોગો આ કરે છે.
જી જી બિલકુલ સિદ્ધરાજભાઈ, એટલે કહી શકીએ કે દરેક ભાષામાં શિક્ષણ હોવું ફરજિયાત છે, બરોબર, પરંતુ જ્યાં સુધી આપણી પોતાની માતૃભાષામાં જ જો વિદ્યાર્થીઓ ઊંડા નહીં ઉતરે ત્યાં સુધી કોઈ પણ ભલે તે વિષયમાં રુચિ ધરાવતા હશે, કોઈ પણ વિષયમાં તે ઉત્તીર્ણતાથી પાસ થતા હશે, તે કોઈ જ મતલબ નથી. જ્યાં સુધી તે વિદ્યાર્થીમાં માતૃભાષાનો પાયો નહીં નંખાય ત્યાં સુધી ઇમારત નહીં બને, એટલે કે ત્યાં સુધી તે વિદ્યાર્થી પોતાની માતૃભાષા પ્રત્યે પોતાનો પ્રેમ નહીં જાગવે. કારણ જ્યાં સુધી વાલીઓ અને શિક્ષકો અહીંયા ખાસ જાગવાની જરૂર છે કે સમાજ અને શિક્ષકે પણ અહીંયા જાગવાની જરૂર છે. એટલે ભ્રષ્ટાચાર બધી જગ્યાએ જોતો જોવા મળતો હોય છે, પણ શિક્ષણમાં ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવાય કે જેનાથી આવનારી પેઢી માટે પણ આ ખૂબ જ શરમજનક અને આવનારી પેઢી માટે પણ નુકસાનકારક છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાય તે બદલ આ બંનેનો આભાર. તો જે રીતે માતૃભાષાની કથળતી સ્થિતિ હાલ અત્યારે આપણને જોવા મળી રહી છે કે જે ધોરણ દસનું આ પરિણામ આવ્યા, પરિણામ ફક્ત આ વર્ષનું આટલું શરમજનક નથી આવ્યું, પરંતુ છેલ્લા કેટલાય સમયનો આપણે ડેટા જોઈએ તો કેટલાય સમયથી આ જ વસ્તુ ચાલતી આવી છે કે ધોરણ દસનું જે પરિણામ આવે ત્યારે જોવા મળતું હોય કે ગુજરાતીમાં ખાસા બધા એવા વિદ્યાર્થીઓ કે જે ત્રીસ ચાલીસ હજાર ઉપર જે વિદ્યાર્થીઓ છે તે નાપાસ થતા હોય છે. હવે આના માટે સમાજે જાગવાની જરૂર છે, શિક્ષકે જાગવાની જરૂર છે, વાલીઓએ જાગવાની જરૂર છે અને ખાસ વિદ્યાર્થીઓએ પણ પોતાની માતૃભાષામાં હવે રસ દાખવવો પડશે. તો હાલ Lokmanchના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.